નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની નવી આગાહી આવી ગઈ છે. સપ્ટેમ્બર મહિનામાં વરસાદ ભરપૂર રહેશે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ હાલમાં નથી. હવામાન વિભાગ પણ આગામી સપ્તાહમાં સામાન્ય વરસાદની આગાહી કરી રહ્યું છે. દેશમાં બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ હાલમાં ખતરનાક બની છે, જે આગામી 2થી 3 દિવસમાં ભારે વરસાદ વરસાવી શકે છે. જોકે ગુજરાત આ ખતરાથી મુક્ત રહેશે. ગુજરાતમાં ફક્ત આની અસર જ જોવા મળી શકશે. બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી છે અને વધારે શક્તિશાળી બની છે. મિત્રો, ગુજરાત વિશેની આગાહી જાણીએ તો આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12 અને 13 સપ્ટેમ્બરથી ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવતા ભારે વરસાદની શક્યતા રહેલી છે. 15, 16 અને 17 સપ્ટેમ્બરથી પશ્ચિમી વિક્ષેપક આવશે, જેની ગુજરાત ઉપર 22થી 25માં ભારે વરસાદી ઝાપટા પડશે. 27 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. સાથે 9થી 10 ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે. 16થી 17 ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઘેરાયેલું રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની શક્યતા છે. વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનની અસરથી મધ્ય અને પશ્ચિમ ભારતના આંતરમોસમીય પરિવર્તનથી વરસાદ ખેંચી આવતા પરિબળો વધુ મજબૂત બનતા 20મી સુધી સારો વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બરમાં પ્રથમ અઠવાડિયામાં પડેલા વરસાદ અગાઉ રાજ્યમાં 50% વરસાદની ઘટ હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા વરસાદની ઘટ 9% ઘટીને 41%ને પહોંચી છે, જેમાં ગુજરાતમાં સામાન્ય કરતાં 44 અને સૌરાષ્ટ્રમાં 69% ઓછો વરસાદ પડ્યો છે. પરંતુ 8થી 14 સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે વરસાદના લીધે ચોમાસાને અંતે વરસાદની 25% ઘટ રહેવાની શક્યતા છે. મિત્રો, હવામાન નિષ્ણાંતે ખાસ કરીને જણાવ્યું છે કે 22 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ બનતા 25મી સુધી વરસાદી માહોલ રહેવાની વકી છે. ઉપરાંત આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ ચોમાસું અનોખું છે.
એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું અત્યારે કઠિન છે. હજુ પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે ખાસ કરીને વરસાદ બંધ થવાની સાથે તાપમાનનો પારો પણ સતત વધી રહ્યો છે. ઉપરાંત હવામાં ભેજનું પ્રમાણ વધતા લોકો પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમને કારણે પવનની ગતિ 55 કિમી પ્રતિ કલાકથી લઈને 75 કિમી પ્રતિ કલાક સુધીની છે. સાથે જ ઓડિશા પર આ સિસ્ટમ આવ્યા બાદ તે આગળ વધીને આગામી 24 કલાક સુધીમાં છત્તીસગઢ પર પહોંચે તેવી સંભાવના દેખાઈ રહી છે. જે બાદ તે સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતી રહે તેવી સંભાવના છે. આ સિસ્ટમ છત્તીસગઢથી આગળ વધીને ગુજરાતના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ સુધી પહોંચે, ત્યાંથી ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી સંભાવના રહેલી છે. જોકે ઓડિશા પરથી આગળ વધવાની સાથે જ આ સિસ્ટમ થોડીક નબળી પડશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી પણ સંભાવના રહેલી છે. ગુજરાત વિશે વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં જે પ્રકારે વરસાદ પડ્યો છે, પૂર આવ્યા છે, તેનાથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ભારતમાં પૂરનો નકશો બદલાઈ રહ્યો છે. કારણ કે પહેલા નકશામાં ફક્ત યુપી, બિહાર, ઉત્તર પૂર્વ રાજ્યમાં પૂરનું જોખમ જોવા મળતું હતું, જ્યારે હવે શહેરી જળ પ્રલયની સીમા બદલાઈ રહી છે. સરકારે નવો નકશો બનાવવાની જરૂર છે. સમગ્ર દેશમાં વરસાદનું મોસમ બદલાઈ રહ્યું છે. એવું અનુમાન છે કે આ વખતે ચોમાસું જશે પણ મોડું, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગર પર બનનારા ચક્રવાત, ડિપ્રેશન અને લો પ્રેશર એરિયા તેના માટે કારણભૂત રહેશે. હવે તો તોફાનની પણ એક નવી પેટર્ન આવી ગઈ છે. આ પેટર્ન છે જમીન પર બનનારા તોફાન, પછી ધીરે ધીરે સરકીને તે સમુદ્રમાં જતા રહે છે. ત્યારબાદ તેની તાકાત પણ વધી જાય છે અને શક્તિશાળી બની જાય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.